હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું જયશ્રી કિચન હાઉસમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બટાકાના ચિપ્સના ભજીયાની રેસીપી અને આપણે આ ભજીયા સાથે આપણે ચટણી પણ બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો પૂરો જોજો, તો તમને આપણે ખ્યાલ હશે કે આપણે આ કઈ રીતની રેસીપી આપણે બનાવીશું. તો વિડીયો પૂરો જોજો. તો મારો વિડીયો તમને ગમતો હોય તો મારી ચેનલ જયશ્રી કિચન હાઉસને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બટેકાના ચિપ્સના ભજીયા બનાવવાની રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે અહીંયા એક નંગ ટામેટાને આપણે મોટા ટુકડા કરીને ઉમેરી લઈશું અને એમાં એક નંગ આપણે લીલા મરચાંનો ટુકડો ઉમેરી લઈશું, બે આદુના ટુકડા ઉમેરી લઈશું અને ફ્રેશ લીલા ધાણા ઉમેરી લઈશું. અહીંયા આપણે ડાળખા સહિત જ આપણે લીલા ધાણા ઉમેરી લઈશું, એનાથી આપણો જે ચટણીનો ખૂબ જ સ્વાદ વધી જશે અને સરસ એવો ટેસ્ટ આવશે. હવે એમાં 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન ખાંડ અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું અને અહીંયા હાફ ટીસ્પૂન ચાટ મસાલો અને અડધો લીંબુનો રસ ઉમેરી લઈશું. તો અહીંયા આપણે ચાટ મસાલો અને જે ખાંડ છે, લીંબુ જે છે, તો આ બધું જ એક ચટણીમાં બેલેન્સ આપણે બનાવશે અને એનાથી ખૂબ જ ચટપટો એકદમ ફ્લેવરમાં આપણી આ ચટણી બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે આ ભજીયા માટેનું બેટર તૈયાર કરીશું. તો એના માટે એક વાટકી આપણે બેસન ઉમેરી લઈશું. તો બેસન અહીંયા આપણે ચારીને જ લીધું છે ફ્રેન્ડ્સ. તો હવે અહીંયા આપણે આદુને છીણીને ઉમેરી લઈશું. તો આદુનો પણ ખૂબ જ આપણા ભજીયામાં ફ્લેવર આવશે. હવે અહીંયા આપણે બે લીલા તીખા મરચાં એકદમ જ બારીક આપણે એને ચોપ કરી લીધા છે, તો તે ઉમેરી લઈશું. હવે અહીંયા આપણે લીલા ધાણા ઉમેરી લઈશું. હાફ ટીસ્પૂન આપણે મરચું અને હાફ ટીસ્પૂન હળદર ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. હવે અહીંયા બધું જ આપણે પહેલાં મિક્સ કરી લઈશું બરોબર, કેમ કે આપણે બેસન અને જે બધા જ મસાલા આપણે કર્યા છે તે એકવાર મિક્સ કરી લઈશું તો બરોબર જ મિક્સ થઈ જશે અને બધું જ એકદમ ફ્લેવર આપણો ભજીયામાં આવી જશે. હવે બધું મિક્સ થઈ ગયા પછી 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ ઉમેરી લઈશું અને અહીંયા આપણે પાણી ઉમેરતા જઈશું અને આ બેટર તૈયાર કરીશું. આપણે એકદમ જ પાણી નથી ઉમેરવાનું, નહીંતર આપણું બેટર જે છે એકદમ પતલું થઈ જશે અને આપણા જે ભજીયા બનાવવામાં પરફેક્ટ નહીં થાય. તો અહીંયા જોઈ શકો છો, હું થોડુંક જ પાણી ઉમેરતી જાઉં છું અને બેટરને તૈયાર કરું છું. તો અહીંયા આપણું બેટર પણ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે એને સાઈડમાં કરીશું. હવે અહીંયા આપણે બટાકાની ચિપ્સ બનાવવા માટે આપણે અહીંયા બે બટાકા આપણે લીધા છે, તેને હું આગળનો આ ભાગ કટ કરી લઈશ. તો આપણા આ જે એકદમ ચિપ્સ છે એ સરખી અને એકદમ સરસ આપણે ચિપ્સ બરોબર તૈયાર થશે. એટલે આગળનો આપણે ભાગ આપણે એને સાઈડમાં કરી લઈશું.
અને આ રીતના હું બધા જ બટેટાની ચિપ્સ તૈયાર કરી લઈશ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા બરોબર પરફેક્ટ જ આપણા આ બટેકાની ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. હું બે બટાકા આપણે લીધા છે, તેને જ હું આ ચિપ્સ બનાવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, પરફેક્ટ જ કોઈ પણ કટ વચ્ચેથી નથી લાગ્યો, એકદમ જ સરસ રાઉન્ડમાં આપણી બધી ચિપ્સ બનીને તૈયાર છે. તો હવે એને આપણે આ રીતનું કોટન કપડું લેવાનું, એને આ રીતના આપણે હલકા હાથે ઉપરથી પ્રેસ કરી લઈશું, જેથી થોડુંક પણ પાણી હોય તો તે આપણે આ કોટન કપડું જે છે એકદમ જ એમાં પાણી શોષાઈ જશે. તો હવે અહીંયા આપણે ભજીયા આપણે તેને ફ્રાય કરીશું. તો અહીંયા આપણે એક એક આપણે લઈશું અને આ રીતના બેટરમાં આપણે ઉમેરી લઈશું અને બધા જ બટેટાના ભજીયા આપણે આ રીતે તેલમાં આપણે તેમાં રાખી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે ફ્રેન્ડ્સ. તો અહીંયા તમે જોઈ શકો છો, બધા જ આપણે એકવાર ભજીયા છે એને આપણે ઉમેરી લઈશું, પછી જ આપણે તેને હલકા હાથે આપણે બંને સાઈડથી ફેવરતા જઈશું. આપણે તમે ઉપર જ આપણા એકદમ જ આપણા ભજીયા તળીને ઉપર આવી ગયા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બટાકાના ચિપ્સના ભજીયા તૈયાર છે, આપણે સર્વ કરીશું. અને તમને મારો વિડીયો ગમતો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમે ક્યાંથી અને કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો. Thank you so much for watching.